ભાવનગર ક્ષેત્ર ખાતે આવેલ સીએમસી ખાતે મનીષાબેન ગોહિલ નામની મહિલાને ડિલિવરીનો દુખાવો થતા ડિલિવરી માટે લઈ ગયા, જ્યાં મહિલાને સિઝેરિયન દ્વારા ડિલિવરી કરાવવામાં આવતા મહિલાની હાલત ખૂબ જ નાજુક થઈ ગઈ હતી. હોસ્પિટલના સ્ટાફ દ્વારા મહિલાની હાલત ખૂબ જ વિકટ બનતા ડોક્ટર દ્વારા મહિલાને વધુ સારવાર માટે ભાવનગર સરટીમાં રિફર કરવામાં આવ્યા, જ્યાં મહિલા હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલાં જ મહિલાનું મોત થતાં પરિવારના સભ્યો દ્વારા મહિલાનું મોત હોસ્પિટલ ખાતે થયા હોવાનો આરોપ સાથે હાલ મહિલાને પીએમ ખાતે મોકલી પરિવારના સભ્યો દ્વારા હાલ પોલીસ ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન રસૂલ સૈયદ સાથે રિપોર્ટર ફિરોજ મલેક.
ઓકે ભાઈ, શું નામ?
મારું નામ ગોહિલ મહેશભાઈ.
મહેશભાઈ, કઈ જગ્યાએ રહો ને શું બનાવ થયો બેન?
આ ચિત્રા જીઆઈડીસીમાં ને સીએમસી હોસ્પિટલમાં મારે કન્યાને આજ સવારે દાખલ કર્યા હતા ડિલિવરી માટે. તો સિઝેરિયન વખતે બ્લડિંગ વધારે ઓલું થયું તો ડૉક્ટરે કીધું કે બ્લડ ચડાવવું પડશે. તો મેં કીધું વાંધો નહીં, ચડાવી દઈએ. એ કે તો ગર્ભાશય આપણે કોથળી કાઢવી પડશે. મેં કીધું તોય વાંધો નહીં. પછી વધારે પડતું બ્લીડિંગ ને એવું થવા માંડ્યું તો એના હાથમાંથી કેસ વિયો ગયો કે ન્યા ખલાસ થઈ ગયો એ એવું અમને કંઈ કીધું નહીં. પછી તાત્કાલિક અમને બોલાવીને એમ કીધું કે હવે તમે સરકારી હોસ્પિટલમાં વ્યા જાઓ, એ કે ત્યાં તમારે સારવાર કરાવવી પડશે.
બાળકનો જન્મ ના થઈ ગયો તો?
હા, થઈ ગયો હતો ને.
અત્યારે તમારા આક્ષેપ શું છે?
હા, મારે એની વાંહે કાયદેસરની કાર્યવાહી કરાવવી છે કે મારી હારે જે આ બન્યું છે એ બીજા હારે ન બને.
તમારે શું માંગણી છે અત્યારે?
હા, મારી માંગણી એ છે કે આ મારી જેવા મને ન્યાય મળે, મારા છોકરાનું શું લ્યો, મારે એ હેતુથી મારે ફરિયાદ કરવાની છે.
તમને શું એવું લાગી રહ્યું છે કે ડોક્ટરની બેદરકારી તમારા ઘરનું મોત થયું?
ફૂલ ડૉક્ટરની, હા, ડૉક્ટરની ફૂલ બેદરકારીથી. જ્યાં સુધી ફરિયાદ નહીં લે ત્યાં સુધી ડેડ બોડી પણ સ્વીકારવામાં નહીં આવે.
ABC news Gujarat, Bhavnagar.